મિત્રો, electronic media, print media, digital media તથા મીડિયા જગત સાથે સંકળાયેલ આપ સર્વ પત્રકાર મિત્રોનું પીપી સવાણી ગ્રુપ વતી હાર્દિક સ્વાગત કરું છું. આજની આ પત્રકાર પરિષદનો મુખ્ય ઉદ્દેશ્ય પીપી સવાણી ગ્રુપ આયોજિત કોયલડી લગ્નોત્સવ જે છે એની વિશેષ માહિતી આપવા માટે આજની આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. પીપી સવાણી ગ્રુપ હંમેશા મેડિકલ ક્ષેત્રે, એજ્યુકેશન ક્ષેત્રે, સમાજ સમાજ સેવા ક્ષેત્રે વિવિધ પ્રકારના આયોજન કરતું આવ્યું છે. એ પૈકીનું એક આયોજન એટલે પીપી સવાણી ગ્રુપ આયોજિત કોયલડી લગ્નોત્સવ. આ પત્રકાર પરિષદમાં આ આયોજનની સંપૂર્ણ માહિતી આપવા માટે હું શ્રી મહેશભાઈ સવાણીને વિનંતી કરીશ કે તેઓ આ પત્રકાર પરિષદમાં સંપૂર્ણ માહિતી આપશે.
ભાઈઓ, બહેનો, વડીલોને, પીપી સવાણી પરિવાર આયોજિત આ સતત અઢારમું વર્ષ અને એકસો તેત્રીસ દીકરીઓના ભવ્ય લગ્નોત્સવ પ્રસંગે આપ સૌ પત્રકાર મિત્રો અહીંયા પધાર્યા તે બદલ આપ સૌને હું આવકારું છું. પીપી સવાણી પરિવાર દ્વારા આયોજિત આ કોયલડી લગ્નોત્સવની અંદર એકસો ને તેત્રીસ દીકરીઓના, કે જે દીકરીઓને પિતાની છત્ર છાયા નથી તેવી દીકરીઓના ભવ્ય લગ્નોત્સવ પ્રસંગે તારીખ તેર બાર અને શનિવારના રોજ રાત્રે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવેલું હતું. સંગીત સંધ્યામાં સુરત સિટીના પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબ, આઈજી પ્રેમવીરસિંહ સાહેબ અને એસપી રાજેશ ગઢિયા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ દીકરીઓએ, જૂની દીકરીઓ, નવી દીકરીઓ, જૂના જમાઈઓ, નવા જમાઈઓએ એ પ્રસંગને ખૂબ જ ઉત્સાહથી માણવામાં આવ્યો. આવતીકાલે એટલે કે અઢાર બાર અને ગુરુવારના રોજ મહેંદી રસમનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે અને આ પ્રસંગમાં મહેંદી રસમમાં સુરતમાં અત્યારે નવ આઈપીએસ બહેનો છે તે મહેમાનમાં છે. સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલ મહેમાન તરીકે છે. સુરત શહેરના ડીડીઓ બેન આપણી સાથે છે. ત્રણ આઈએએસ, નવ આઈપીએસ, સાથે કમિશનર સાહેબના વાઇફ, આઈજી સાહેબના વાઇફ, એસપી સાહેબના વાઇફ, કલેક્ટર સાહેબના વાઇફ પણ. આ વખતના લગ્નમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત કોયલડી લગ્નોત્સવની અંદર એકસો ને તેત્રીસ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે, જે પૈકી ત્રેવીસ દીકરીઓના લગ્ન બીજી નવેમ્બરે ગારિયાધાર તાલુકાના મેકડા ગામે અમરેલી જિલ્લામાં રહેતી અને ભાવનગર જિલ્લામાં રહેતી દીકરીઓના લગ્ન સંપૂર્ણ થયા. આ લગ્નોત્સવ સુરતના આંગણે જે લગ્નોત્સવ થનાર છે એમાં એકસો ને અગિયાર દીકરીઓ, ઓગણચાલીસ જ્ઞાતિની મુસ્લિમ અને ક્રિશ્ચિયન સહિતની દીકરીઓના લગ્નોત્સવ થનાર છે. આ લગ્નોત્સવમાં ફક્ત ગુજરાતની જ નહીં, મહારાષ્ટ્રની છ દીકરીઓ, રાજસ્થાનની બે દીકરીઓ, યુપીની બે દીકરી અને બિહારની એક દીકરીના પણ લગ્નોત્સવ થનાર છે.
મહેશભાઈ, થેલેસેમિયા ટેસ્ટ શા માટે કરવામાં?
અમને જે પ્રમાણે અમારી જૂની દીકરીઓ અને જૂના જમાઈઓ તરફથી એક બાળકનો એવો જન્મ થયો કે જે થેલેસેમિયા યુક્ત હતું, અને એનાથી અમને એવું થયું કે અમારી આવનાર પેઢી એટલે આવનાર અમારી દીકરીના બાળકો થેલેસેમિયા યુક્ત ન જન્મે તેના માટે દરેક દીકરી અને જમાઈનો બ્લડ રિપોર્ટ કરાવીને થેલેસેમિયા ટેસ્ટ અમે હંડ્રેડ પર્સન્ટ પોઝિટિવ કે ભાઈ આમાં એક પણ બાળકને થેલેસેમિયા નહીં થાય એ રીતે અમે થેલેસેમિયાનો રિપોર્ટ કરાવ્યો.
આ વિવાહ પ્રસંગમાં કોણ મુખ્ય મહેમાન તરીકે આવે?
આ વિવાહ પ્રસંગની અંદર રાજશ્રી મહાનુભાવો તો ખરા જ, સાથે સાથે સનદી અધિકારીઓ અને મારા બાપુજીની લાઈફ ઉપર લખાયેલું શૈલેષભાઈ સગપરિયા લિખિત આરોહણ બુક, મારી લાઈફ ઉપર બુક જે લખવામાં આવી છે ડૉક્ટર જીતેન્દ્રભાઈ અઢિયા એમની પ્રેરણામૂર્તિ અને દીકરીઓએ મને લખેલા પત્રો કોયલડી, અને આ આનું આ ત્રણેય બુકોનું વિમોચન ગુજરાત રાજ્યમાંથી પદ્મશ્રી એવોર્ડ મેળવી ચૂકેલા સોળ જેટલા પદ્મશ્રી એવોર્ડ વિનર પણ હાજર રહેવાના છે.
આ વર્ષે વિશેષતા શું છે?
આ વર્ષે વિશેષમાં તો અમે એવી બહેનોને દીપ પ્રાગટ્ય માટે રાખેલી છે કે જે સારી સાસુમાં હોય. એક દીકરીને સાસરે જતામાં જો વધારામાં વધારે ડર હોય અથવા તો દુઃખ હોય તો એમને એમની સાસુના નેચર ઉપર હોય છે. અમારી દીકરીઓના સારા સાસુમાં એક મા કરતાં વિશેષ સાસુમા તરીકે જેમણે રોલ નિભાવ્યો છે એવા સોળ સાસુમાને હાથે અમે દીપ પ્રાગટ્ય કરવાના છીએ. સાથે સાથે જીવન જ્યોત ટ્રસ્ટમાં જેમણે ઓર્ગન ડોનેશન કર્યું છે, જે પુરુષનું ઓર્ગન ડોનેશન થયું હોય એ પોતે તો કોમામાં હોય, પણ એમના એક ઓર્ગન એક વ્યક્તિના ઓર્ગન ડોનેશનની પાછળ સાત વ્યક્તિઓની જિંદગી બચતી હોય છે. આ સાત વ્યક્તિઓની જિંદગી બચાવવા માટે જેમણે સંમતિ આપી એવી માતાઓ અથવા એવી દીકરીઓ પણ આ વખતે અમારા એકવીસ તારીખના લગ્નોત્સવની અંદર દીપ પ્રાગટ્યમાં છે.
સવાણી પરિવાર દ્વારા અત્યાર સુધીમાં કેટલી દીકરીઓના વિવાહ?
સવાણી પરિવાર દ્વારા કોયલડી લગ્નોત્સવની સાથે સાથે પંચાવનસો ને ઓગણચાલીસ દીકરીઓના દીકરીઓને સાસરે વળાવવાનો પ્રસંગ સવાણી પરિવારનું અબ્રામા ખાતેનું ગ્રાઉન્ડ છે એ સદભાગ્ય બન્યું છે.
સાહેબ, થોડા.